મોર આવી ગયો છે.
મોર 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 મોર. એ પાણી પીવા હેડ્યો.
હમ.
એ પાણી પીવા જશે.
ભાઈ ધરાઈ રહ્યા લાગે.
પાણી પીવા જશે.
મારા જોડે થઈને નીકળે.
મોર મોર લે. બસ બસ, એને જ કરી તાર જોડે.
ઈનાબેન, ઈનાબેન આવી ગયા છે કડીથી.
Good morning. ઘડી રહીને આયા.
ગુડ મોર્નિંગ મિત્તલ.
Good morning.
કડી ચેલા દાર રહ્યા ઈના તમે?
4 દિવસ.
ના ફાઈ?
ના, એવું નહીં.
ના ના, તો ફાઈન બસ.
ફાઈવ ફાઈવ. કડીથી અમદાવાદ ફર્યા. બહુ મજા.
ઈનાબેન આવી ગયા છે પાછા. હવે રોકાશી 10 દિવસ જેવું તો વધારે, 4-5 દિવસ.
ના ના, 4-5 દિવસ.
અને હવે મિત્તલ જશે એવું લાગે મને ગોકાગઢ.
આજે ગોગાગઢ જવાનું.
ઓ મિત્તલ ગોકાગઢ જશે. શુક્રવારે આરતી આવશે અને પછી અહીંથી ડિમ્પલ જશે.
ઓહો હો હો, ચાલુ ને ચાલુ, આવવાનું ને જવાનું.
હા, વેકેશન છે. સીટીઓ વાગી. સુષ્માબેન આવ્યા છે, અમારા બેન, ભરતભાઈના બેન, અને અમારા સીતાબા. એમને પેડા ચડાવવાના હતા. મમ્મી સફાઈ કરે છે, ડિમ્પલ કપડાં ધોવે છે. મમ્મી તૈયાર થઈ ગયા છે. Good morning mummy. Dimple good morning. હા તો નહીં વાત, મિત્તલને જવાનું ગોકાગઢ. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને. 10:30 વાગ્યા છે અને જોરદાર ગરમી છે અત્યારથી. છાપું આવી ગયું છે તો છાપું વાંચી લઈએ, આજના સમાચાર જોઈ લઈએ. વાહ, સખત ગરમી આજે. છાપામાં સમાચાર જોઈ લઈએ આજે શું છે. જુઓ મિત્રો, ચાંદીનો ગોલ્ડન ટાઈમ 1 લાખ રૂપિયા કિલોના નજીક ચાંદીનો ભાવ જોયો. બહુ વધારે કહેવાય ભાવ ભાવ. વિમાનમાં 37,000 ફૂટ ઊંચે એર એમ્બ્યુલન્સ એકનું મોત, 30 ઘાયલ. બ્રિટનમાં ભારતીય વિદ્યાર્થીઓનો આતંકવાદી પકડાયા. જુઓ, સમાચારમાં આઈપીએલમાં સ્ટાર્કે સંગાઈની તક ના આપી. કોલકાતા ફાઇનલમાં 12 વર્ષ પછી. 25 મે સુધી ઉત્તર ગુજરાતના 80% વિસ્તારમાં હીટવેવ, પારો 45 ડિગ્રી પાર થશે. વજરાપુરમાં ગઈ. 12:30 વાગ્યા છે. પપ્પા મમ્મી ગુજરાતી પિક્ચરમાં વ્યસ્ત હતા, વીરુએ બંધ કરી દીધું. ફૂલ ગરમી છે બહાર, જમવાનું એ જ છે. જો તમને બતાવો.
બંધ કર દઉં કેવી હવે.
હા હા, ગરમી.
અને આ શાક કાઢી દે.
શાક કોણ ખાશે?
આ શાક કાઢી દે, કાઢી ને કાઢી.
રસ.
આ તો ખા. અહીંયા બધા લઈ જા.
હું સામે બેસું, મમ્મી બે જતું હોય.
રસ નથી.
હું વીરુ જોડે જ બેસું, કારણ કે વીરુ ખાતો નહીં બરાબર, એટલે હું ચેક કરું આ ખાયા કે નહીં ખાતો. રસ અને ગવારનું શાક,
બંધ કરી દો.
બે રોટલી.
આડી જ છે પણ તોય.
રોટલી. જમી લઈએ મિત્રો. લઈ કરશો નહીં અમારે તમે ભાઈ, તમે જે લાગે ઉઠો મને કહેજો ખાલી. હા, આવો બગા મમ્મી, ભગુભાઈ કર, હું 6:30 ઉઠું તો પ્રાય ભાઈ સૂરજ આખું પૂર્વમાંથી પશ્ચિમ દિશામાં ઉગશે.
સારા છે.
મારા હારું વહેલું ઉઠવું પણ ઉઠાતું નહીં.
પપ્પા, ટેટી ખાવી તો.
ચાલો, પ્રાય ભાઈ ટેટી કાપી છે મસ્ત સરસ મજાની.
એ પપ્પા,
ચમ વદરાયા લાગે, વદરાયા લાગે છે.
પેલા ધોળાયા જો, એ જઈ.
ચલો, હા જોયા જોયા બંદર જતા રે.
પેલા જઈ જો.
સો હાથ કેરીઓ ખાઈ ગયા લાગે વધારે.
ચોકણે ગોટલા પડે ભૂકો કે.
એમને તો
હો વધી લીધી ના ગોટલા.
આ ખાઈ ગયા.
આઠ તો એકડ ગોટલા, 8 9.
એમને ખાઈ ગયા.
કોઈ લઈ જાય.
ઓથી લઈ જઈને નીકળ ખાધી કેરીઓ પાસે. ઓથી ઉતરી હાથમાં લઈ જાય.
વદરાભાઈ આયા હતા, સરસ લ્યો. એમના ભાગનું ખાઈ ગયા, બરોબર છે.
કાલ તો શાક લાયા હતા.
આ બાજુ પાછળ બેહેલા એટલે દેખાડા નહીં કોઈનો,
આ ચીકુડીનું હોઠું ને આ હોઠું છે દેખાય.
એટલે દેખાય નહીં, પાછળ બેહેલા હોત. હવે ના આવું બા. સાંજના 7 વાગ્યા છે મિત્રો. પ્રયાગભાઈ મમ્મીને પાછળ ગાર્ડનમાં છે. પપ્પા જુઓ શું કરે. પપ્પા પાણી પાય છે. બહુ હોટ દિવસ હતો નહીં બકા આજે? ગરમી તો માજા મૂકી દીધી આજે. લાગી ગરમી?
જબ્બર
ઓય પાછળ ગાર્ડનમાં નહીં ખબર પડતી.
ઠંડક.
થોડી ઠંડક પડી પણ ગરમો તો અંદર જબરજસ્ત ગરમી લાગે. શું કહેવું પ્રયાગભાઈ તમે? પપ્પા જુઓ શું પાણી પાય છે પપ્પા. આ લેબડા નીચે ઉગ્યા ખબર હે બીજા બા? એ કામ મીઠા લેબડા બહુ. અને આર્યો એ નહીં,
એ મુરાડો ના મુરાડો નથી ઉગે.
આના વાનો ધરું થયો, વાનું એક લેબુ હોય, ગદ્દા લેબુ નેચે ઉગી પગ વાબી હોય તો
લેબુ નીચે ઉગી એ મુરાડા નથી ઉગી.
એવું ના થાય નહીં.
થઈ જાય. જય જોઈતી માં, જય બ્રહ્માણી માં, હે રામદેવજી મહારાજ.
ડિમ્પલ બનાવે છે ભાખરી. બીજું બનાવવાનું ડિમ્પલ? ભાખરી અને પૌવા. મારે બટાકા બાફી દીધા છે. ભાખરી.
ડિમ્પલ દેખો ને.
જમવાનું થઈ ગયું છે, 8 વાગ્યા છે ને બનાવે છે પૌવા. અને આર્યનને વિવાન આવી ગયા છે. સરસ મજાના પૌવા બનાવે છે. બસ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો, કોમેન્ટ કરજો. વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. જય માતાજી, જય માતાજી આર્યન, જય માતાજી.
જય માતાજી.
Good night.
Good night.
Aryan, good night. Veeru, Veeru good night કહી દે.
બોલ વીરુ, બોલો.
વીરુ.
Good night.
ચાલો, ગુડ નાઇટ, જય માતાજી.